ગ્રેબિંગ મુદ્દે આશિષ જોશીને નોટિસ આપવાનો મામલો. આશિષ જોશીના પત્નીનું સોગંદનામું આવ્યું સામે. પતિ પર ખોટું દબાણ ઊભું કરાયાનો સોગંદનામામાં ઉલ્લેખ કરાયો છે. નોટિસ આપેલા પ્લોટ નંબર ત્રણસો એક્યાસી વાળી જગ્યા આજે પણ ખુલ્લી. આશિષ જોશીના પત્નીએ સોગંદનામામાં કર્યો ઉલ્લેખ. પ્લોટ નંબર ત્રણસો એક્યાસી પર પણ કોઈ બાંધકામ કર્યું નથી તેમ કહેવું છે જોશીના પત્નીનું. ત્રીસ વર્ષ પહેલા બનાવેલી કમ્પાઉન્ડ વોલની પણ ક્યારેય નોટિસ મળી નથી. રતિલાલ પાર્કના લોકોએ જાતે જ કમ્પાઉન્ડ વોલ દૂર કરી. પશુપતિનાથ મહાદેવના ભક્તોએ જાતે જ કમ્પાઉન્ડ વોલ દૂર કરી હોવાનું જણાવવામાં આવ્યું. નોટિસ આપેલા ઝૂંપડામાં રહેતા લોકોએ પણ મહેસૂલ ભર્યું છે, ત્યારે રસીદ સહિતના દસ્તાવેજો પુરાવા તરીકે રજૂ કરશે આશિષ જોશીના પત્ની.